કચ્છમાં કોંગ્રેસના નેતા અને ધારાસભ્ય jignesh mevaniની એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન એક એવી ઘટના બની કે જેના કારણે jignesh mevani ઉપર સવાલો ઊભા થઈ ગયા છે. જેમાં કચ્છના કોંગ્રેસના નેતા કે એસ આહિર દ્વારા જો કેવી રીતે જાણી જોઈને ખુરશી ખેંચી અને એક IB અધિકારી અને દલિત સમાજની મહિલા બેસવા જતા જે જાણી જોઈને ખુરશી ખેંચી લેવામાં આવી, ત્યારે આ ખુરશી ખેંચી લેતા નેતાજી ઉપર અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. કચ્છમાં કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniની પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, જેમાં એક IB મહિલા અધિકારી ત્યાં પોતાની ફરજ નિભાવવા માટે પહોંચ્યા હતા કે જ્યારે પ્રેસ કોન્ફરન્સ ચાલુ થઈ ત્યારે આ કયા મુદ્દે પ્રેસ કોન્ફરન્સ છે અને તેમાં તે જે સ્ટેજ ઉપર બેઠેલા નેતાઓ છે તેમના ફોટા પાડવા માટે ઊભા થયા હતા. ત્યારે એ જ સમયે પાછળથી કોંગ્રેસના એક નેતા કે એસ આહિર કે જે ત્યાં આગળ આવ્યા, તે ઓળખે છે કે આ મહિલા IB અધિકારી છે અને પોતે અહીંયા પોતાની ફરજ નિભાવવા માટે આવ્યા છે. એટલું જ નહીં, આ મહિલા જે IB અધિકારી છે તે પોતે દલિત સમાજની દીકરી પણ છે. તેમ છતાં પણ કે એસ આહિર દ્વારા જ્યારે તે મહિલા અધિકારી પોતાના જે ફરજના ભાગરૂપે ફોટો ખેંચવા માટે ઊભા થયા ત્યારે પાછળથી ખુરશી છે તે ખેંચી લેવામાં આવી હતી. ત્યારે ખુરશી ખેંચી લેતા જ્યારે મહિલા અધિકારી ત્યાં બેસવા ગઈ ત્યારે તે નીચે પડી ગઈ હતી અને ત્યાં તેમનું અપમાન છે તે કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, નીચે પડી જતા આ અધિકારીના કમરના ભાગમાં ગંભીર ઈજાઓ છે તે પણ પહોંચી હતી. ત્યારે આ જ ઘટનાને લઈને ધારાસભ્ય jignesh mevani ઉપર હાલ તો અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. એટલા માટે કે જ્યારે આ ઘટના બની ત્યારે jignesh mevani પોતે ત્યાં હાજર હતા, છતાં પણ તે કંઈ જ બોલવા માટે તૈયાર ન હતા અને એવું કહેવામાં આવ્યું કે અહીંયા ગાડી IBનું શું કામ છે. જ્યારે આ જ ઘટનાને લઈને કહી શકાય કે jignesh mevani હવે સવાલોના ઘેરામાં છે તે ઘેરાઈ રહ્યા છે. ત્યારે ખાસ તો આ મહિલા અધિકારી દલિત સમાજનું હોવાથી હવે આ મામલો વધારે ચર્ચાનો વિષય બન્યો છે. આ જ મામલા લઈને ગૃહ રાજ્યમંત્રી harsh sanghviએ પણ જે સોશિયલ મીડિયા ઉપર ટ્વીટ કર્યું છે અને તે વીડિયો છે તે પણ પોસ્ટ કરવામાં આવ્યું છે. ત્યારે ગૃહમંત્રી દ્વારા લખવામાં આવ્યું છે કે કોંગ્રેસની માનસિકતા હંમેશા દલિત વિરોધી રહી છે. આજે ગુજરાત કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniની પત્રકાર પરિષદ દરમિયાન તેમના જ નજીકના મિત્ર Kutch કોંગ્રેસના નેતા કે એસ આહિર દ્વારા જુઓ કેવી રીતે જાણી જોઈને ખુરશી ખેંચીને દલિત મહિલા અધિકારીને ઘાયલ કરવામાં આવી. આ ખૂબ જ નિંદનીય બાબત છે. ત્યારે આ જ બાબતને લઈને હવે રાજકારણ છે તે પણ ગરમાયું છે. ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવે દ્વારા પણ કોંગ્રેસ ઉપર અને jignesh mevani ઉપર ગંભીર આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે. ત્યારે યજ્ઞેશ દવે આ બાબતને લઈને વધુમાં શું કહી રહ્યા છે તે પણ આપણે જોઈએ.
જો આમ જોવા જઈએ તો કચ્છની ઘટના અને જામનગરની ઘટના, બંને ઘટના કોંગ્રેસ માટે લાંછનરૂપ છે. બંને એક જ પ્રકારની ઘટના છે, કારણ કે બંને વખતે કોંગ્રેસના નેતાઓ, એક પૂર્વ ધારાસભ્ય કહી શકાય અને એક ધારાસભ્યની હાજરીમાં જ્યારે કોંગ્રેસના નેતા, અગ્રગણ્ય નેતા જ્યારે એક મહિલા સરકારી અધિકારીની ખુરશી ખેંચી અને એને નીચે પાડતા હોય, એક દલિત મહિલા અધિકારીને જ્યારે અપમાન કરતા હોય, પૂર્વ આયોજિત કાવતરું એટલા માટે હું કહું છું એને કે એ મહિલાને તેઓ અગાઉ ઓળખતા હતા અને એમને પોતે ઈરાદાપૂર્વક આ કામ કર્યું છે. જ્યારે કોંગ્રેસના નેતાઓ લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે અને કહી રહ્યા છે કે આઈબીના અધિકારી ત્યાં શું કરતા હતા. અરે, આઈબીના અધિકારીની શું ફરજ છે એ કોંગ્રેસના નેતાઓને ખબર નથી. અને જે વ્યક્તિ બોલી રહ્યા છે, ધારાસભ્ય કક્ષાના નેતા હોય કે કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતા હોય કે એમના પ્રવક્તાઓ હોય, એમને ખબર નથી કે આઈબીના અધિકારીઓની શું ફરજો છે. ભારતીય જનતા પાર્ટીના કોઈપણ કાર્યક્રમો હોય ને તો પણ આઈબીના અધિકારી ત્યાં આવતા હોય છે, કોણ આવે છે, કોણ જતું હોય છે એની એ તપાસ રાખતા હોય છે અને એના વિડીયો પણ ઉતારતા હોય છે. તો એમને કોંગ્રેસને સત્તા જ્યારે હતા કે સત્તા ઉપર નહોતા, પણ એક આઈબીના અધિકારીની જ્યારે ફરજ શું છે એ ખબર ન હોય તો મને એવું લાગે છે કે આ કોંગ્રેસના પદાધિકારીઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે એક અધિકારીઓની ફરજ એમને ખબર નથી. એવા અધિકારી એમને જ્યારે ઈરાદાપૂર્વક આ આહિર નીચે પાડી રહ્યા હોય અને આ જ આહિરે ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ અત્યારના એ કંગના રણૌત વિરુદ્ધમાં પણ ક્યાંક ઉચ્ચારણો કરેલા હતા, એ પણ ક્યાંક સોશિયલ મીડિયામાં મેં જોયા હતા. પરંતુ આ આજની જો વાત કરીએ તો આજની અંદર જે દલિત મહિલા અધિકારી ઉપર એમણે જે પ્રમાણે આ કૃત્ય કર્યું છે એ શરમજનક કૃત્ય છે અને કોંગ્રેસની દલિત વિરોધી અને મહિલા વિરોધી જે નીતિ છે એ સ્પષ્ટ દેખાય છે. જ્યારે જામનગરની અંદર જોવા જઈએ તો જામનગરની અંદર કોંગ્રેસની એક સરકારી કર્મચારી હોય કે કોઈ ડૉક્ટર હોય, એ ડૉક્ટરની ઉપર જ્યારે પૂર્વ ધારાસભ્ય કક્ષાના વ્યક્તિ હુમલો કરતા હોય તો કોંગ્રેસે ખરેખર જે કોંગ્રેસ માટે લાંછનરૂપ કહેવાય. અને ગુજરાતની
ત્યારે જે મહિલા IB અધિકારી કે જે પોતાની ફરજના ભાગરૂપે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પ્રેસ કોન્ફરન્સમાં ગઈ હતી અને ત્યાં ગાડી તેનું જે અપમાન કરવામાં આવ્યું અને જે ખુરશી ખેંચી લેવામાં આવી, જેના કારણે તેને કમરના ભાગે પણ ગંભીર ઈજાઓ પહોંચી છે. અને ખાસ કહી શકાય કે જે આ દલિત મહિલા હતી અને દલિત સમાજના જે ધારાસભ્ય છે jignesh mevani, તેમની પ્રેસ કોન્ફરન્સમાં તે પોતાની ફરજ નિભાવવા ગઈ હતી અને તે સમયે તેની જોડે જે ઘટના બની તેને લઈને કચ્છની અંદર હવે પોલીસ ફરિયાદ છે તે પણ દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદ જેની અંદર કલમ 121 ઓબ્લિક એ, 221, 233 તથા એટ્રોસિટી એક્ટ અને પોલીસ કામગીરીની રૂકાવટની કલમ છે તે પણ દાખલ કરવામાં આવી છે. ત્યારે વધુમાં આ મામલે ડીવાયએસપી શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
બાબત છે અને શું પગલાં લેવામાં આવ્યા?
આપણા ભુજની અંદર આજે ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈના પ્રેસ કોન્ફરન્સમાં જે બનાવ બન્યો એની અંદર જે અમારા આઈબીના પોલીસ કર્મચારી બેન હતા એ પોતે પોતાનું કાર્ય એનું સરકારી ફરજમાં હતા. આ દરમિયાન એક જે હરેશ શિવજીભાઈ આહિર કરીને છે, જે પોતે એને ઓળખે છે કે આપ આઈબીમાં નોકરી કરે છે, એક સ્ત્રી છે અને પોતે એસસી એસટી જ્ઞાતિમાંથી પણ આવે છે. આટલું જાણવા છતાં પણ એમણે એ બેન જ્યારે ઊભા થઈ અને એનું કાર્ય કરતા હતા ત્યારે પાછળથી ખુરશી બધાની વચ્ચે ખેંચી લીધી અને એ જ્યારે બહુ ખૂબ ગંભીર રીતે નીચે પડ્યા ત્યારે ખૂબ જ અટાસ્ય કરી અને બોલેલા કે તમે આ ખુરશીમાં બેસવાને લાયક નથી. એટલે એ જે અમારા પોલીસ કર્મચારી દીકરી છે એને ખૂબ જ અત્યારે આઘાતના સદમામાં છે, પોતે ડિપ્રેશનમાં પણ આવી ગયા છે. અમે ખુદ એની અત્યારે હોસ્પિટલમાં મુલાકાત લીધી છે અને સાંત્વના આપી છે કે આ ઘટના જે બની છે એની સંપૂર્ણ તપાસ થશે. એ અનુસંધાને ગુનો પણ અત્યારે દાખલ આપણે કરી દીધો છે, જે ગુનો નવા કાયદા ભારતીય ન્યાય સંહિતાના કલમ 121(1), 221, 133 અને એટ્રોસિટી એક્ટ મુજબ આ ગુનો દાખલ કર્યો છે. આ ઉપરાંત પોતે ફરજમાં, ચાલુ ફરજમાં ઘટના બની છે, એને પોતાને કમર અને કરોડરજ્જુમાં પણ ગંભીર ઇજાઓ થઈ છે. એ માટે એક ફરજના રૂકાવટનો કાયદો જે છે એ કલમ પણ એમાં કાયદામાં લગાડેલી છે. અને જે ઘટના બની છે, એક સ્ત્રીનું અપમાન થયું છે, એક જાતિનું અપમાન થયું છે અને એક પોલીસ કર્મચારીનું અપમાન થયું છે. અને આ વ્યક્તિ પોતે એડવોકેટ છે. આ ઉપરાંત એ પોતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કિસાન મોરચાના કન્વીનર પણ છે. આ બધું આટલું હોદ્દા હોવા છતાં પોતા એક સમાજને ન શોભે એવું કૃત્ય કર્યું છે, એટલે એની ગંભીર નોંધ ઉચ્ચ લેવલે પણ લેવાયેલી છે અને એની તપાસ અમે ખુદ અત્યારે કરી રહીશું.
ખાસ કરીને
આરોપીને પકડવા માટે શું અત્યારે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા?
એ તપાસ અમારી પાસે જ છે. હવે તપાસમાં હજુ જસ્ટ હમણાંની ઘટના ફરિયાદ દાખલ થઈ છે અને એ માટેની કાર્યવાહી આપણે આગળ કરતા રહીશું.
ખાસ કરીને ગૃહ રાજ્યમંત્રીએ પણ આ બાબતે ટ્વીટ કરીને કડક કાર્યવાહી કરવાની સૂચના આપી છે, તો એ બાબતે શું કહેશો?
હા, એ કોઈ પણ તમે પણ જોઈ શકો કે આવું કોઈ પણ નારીનું અપમાન થાય એ સમાજ માટે પણ યોગ્ય નથી.
ત્યારે જે પ્રમાણે મહિલા અધિકારીનું અપમાન કરવામાં આવ્યું અને તેની ફરજમાં રૂકાવટ કરવામાં આવી છે અને ખુદ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની હાજરીમાં આ ઘટના બની છે, એ કેટલી નિંદનીય કહેવાય? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.